જો આ બરફી ના સેવ ને એવું બીજું બધું લાવેલા છે. આમાં તો સ્પેશિયલ માવો છે એકદમ.
મસ્ત રે ને ઓલા દાઝી જાય છે, તેલ નાખ્યા વગરના બનાવીએ ને તો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારો ફરીવાર એક નવા વિડીયોમાં. આજે તો સવાર સવારમાં આપણે પણ વહેલા ઉઠી ગયા છીએ અને માએ પણ જો શ્રાવણ મહિનો હાલે છે એટલે ઉમરા પૂજન કરી નાખ્યું છે. આવી રીતે સવારે વહેલા ઊભા થઈ ઉમરને પહેલાં પાણીથી ધોઈ નાખે ને પછી આવી રીતે હાથથી અને એવું પહેલાં કરી નાખે. અને જો અહીંયા પણ એવી રીતે છે કરેલું. ને આજે હે ને પાછા મને શર્ટ બંને ભેગું છે, એટલે આજ તો રસોઈ પણ બે દિનની ટોક કરવાની બનાવવાની, તે પણ આજ ખૂબ સરસ મજાની રસોઈને બધું બનવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને અહીંયા જે તુલસીમાં એ પણ પૂજા કરી નાખી છે સવાર સવારમાં વહેલા. નન્નુબેન.
ભોળાનાથે જાવ પાણી ચડાવવા.
અમાર નન્નુબેન જો તો હાથમાં લોટો લઈને થઈ ગયા છે તૈયાર, જવા ભોળાનાથે પાણી ચડાવવા ગયા.
હા.
પછી નિહાળા જવાનું છે ને?
હા.
હા, તો જાઓ પાણી ચડાવી આવો. અમારા અમરસિંહભાઈ તો સડી ગયા છે ખોરડા ઉભે ફૂલ આંબા કરીને કા કે અમારે અમરસિંહને પણ જવાનું હોય ભોળાનાથે પાણી ચડાવવા, એટલે ફૂલ ચડાવતા હોય, પાણી ચડાવતા હોય, પગે લાગતા હોય, કેમ કે હાલે છે શ્રાવણ મહિનો. એટલે દરરોજ જ્યાં કેલા હે એને દરરોજ માટે જવાનું હોય. જો તો એટલા ફૂલ એને તોડી લીધા છે. તો ફેમિલી, અત્યારે છે ને જો રસોઈ બનવાની શરૂ થઈ ગયું છે સાતમ આઠમનું, ને હાંજ પણ પડી ગઈ છે. ને શું શું રસોઈમાં બને છે ને તમને બતાવું તો સરસ. દેવબેન બનાવવા માંડ્યા છે ત્રણ પડવાળી રોટલી, તેલ સોપડીને કાં દેવબેન? અને જો થોડીક એટલી રોટલી બનાવી નાખી છે. અહીં એટલો લોટનો પીંડો છે, એમાં શાક બને છે, રોટલી બનાવવાની શરૂ છે. અહીંયા હેનો પ્રોગ્રામ છે અમરસિંહ?
સમોસા.
હે?
સમોસા.
ને અહીંયા જો સમોસા બનાવવાનું શરૂ છે અમારા અમરસિંહભાઈ ને વનિતાબેન. તો જો એટલી બેડ બનાવી નાખી. આમાં છે લોયો, ઓલામાં છે પટ્ટી. કેવી રીતે ભરો છો?
કાપી હુકીને પછી આમ કેમ વાળીને પછી અંદર સુંદર કરીને આમ પકડી લેવાનું.
હા, તો જો અહીંયા અમારા વનિતાબેનને શરૂ છે પટ્ટી બનાવવાનું. હવે એમાં માવો ભરે છે. સરસ મજાની પટ્ટી બનાવી છે અમારા અમરસિંહભાઈ, તો મહેનત કરે છે. તું શું કરે?
હા.
અમારે નન્નુબેન સીપડા ખાય છે. તું?
લીંબુ ખાતી હતી.
અમારે દીગુબેને સીપડા ખાય.
આ જોવાનું, આ લીંબુનું પાણીથી આમ સોંપડી દે એટલે સોંટી જાય.
બ્રેડ ભરાઈને થઈ ગઈ છે તૈયાર અને તેલ પણ મેકી દીધું છે. હવે તળવાનું છે કા વનિતાબેન?
તો હવે જ્યાં સરસ મજાના તળાઈ ગયા છે સમોસા, હવે લઈ લેવાના છે. સમોસા તળાઈ ગયા છે ને હવે તળાય છે મરચાં. સમોસા ને મરચાં ને બધું કાલમાં તો ઝપટ બોલવાની છે, એટલે જો સમોસા ને મરચાં ને એવું બધું તળાઈ ગયું. કેમ કે કાલ તો કાંઈ તળવાનું હોય નહીં કે કોઈ વસ્તુ ગરમ ખાવાનું જ ન હોય, એટલે આજ માટે બધે ટોક કરી લેવાનો હોય. કા નાનું બેન? અમારા નાનું બેનને ખાવાને સમોસું નહીં.
લાલ ચટણી નાખી છે, હળદર નાખી છે, લીલા મરચાં, લસણ, તીખા થેપલા બનાવી છે. લસણિયા થેપલા તીખા સાતમ સાટું.
અમારે હે ને બાજુબેન જો અહીંયા બનાવે છે લસણિયા થેપલા, સરસ મજાના કાલના ટોક માટે બહુ મસ્ત થેપલા બને છે. જો તો અહીંયા એક બનાવી નાખ્યું, એટલે લોટનો પીંડો છે અને એક વણેલું છે ને એક પાકે છે. ગા બાજુ બેન?
એક પાકે છે, ત્રણ બનાવ્યા છે, બે બની ગયા છે.
જો
તેલ મૂકવાનું આવે, તેલ ફરતું નામી તો એકદમ સડી જાય મસ્ત લે ને કોલા દાજી જાય છે. તેલ નાખ્યા વગરના બનાવીએ ને તો સેજ સેજ તેલ નાખવું પડે ફરતું, મસ્ત સાઈડમાં બની જાય. લો ખાવું. ચણાનો લોટ છે, ઘઉંનો લોટ છે, અંદર મિક્સ મસાલા.
તો આ બધી ઘઉંની રોટલી બનાવી નાખી છે ને હજી પણ અહીંયા બનાવવાનું શરૂ છે, ભાભી બનાવે છે. કેમ કે વધારે રાયતોમાં ઘઉંની રોટલી વધારે હાલે ખાવામાં. જો આ બરફી ના સેવ ને એવું બીજું બધું લાવેલા છે અને બાકીનો તો બીજો બધો રોટલી ને થેપલા ને એવું બધું બનાવે છે ને રાયતું ને એવું કાલમાં હોય ને આજમાં તો જો આ બધી મીઠાઈ થોડી ગમતી એવું લાવેલા છે, કેમ કે બહુ ગેળું ખાવાનું હોય નહીં એટલે મીઠાઈ બી ઓછી લાવેલા છે આપણે.
આમાં જો સ્પેશિયલ માવો છે એકદમ, અને તીખી ફાફડી, ને આમાં બધી સેવલી ને એવું છે. અને આને રબડી ટાઈપ આવે માવો એકદમ, પેંડા ન વાળેલો હોય, રબડી કોઈ તો હાલે ને છૂટી રબડી ને માવો ને એવું. તો જો આમાં રોટલા અને રોટલી બધું મૂકી દીધું છે ખોઈમાં. ફેમિલી, જો આ અમારા ગામડા ગામમાં તો આવી રીતની સરસ મજાની સાદી આઈટમ હોય ને આવી રીતનું બધું રાંધવાનું હોય. વધારે કરતાં તો કેમ કે મિષ્ટાન ભેગું ઓછું હોય, રોટલા રોટલી ને એવું બનાવે રાયતું માટે ખાવા ને આવી રીતનું કંઈક હોય છે. બેન જો અહીંયા મોતીનું ભરે છે ભરત કા બાજુ બેન?
હા, ગણપતિ બનાવું છું મોતીના.
હું બનાવો હો?
ગણપતિ.
જો બધા ગણપતિ દાદા છે, હમણાં તમને બતાવશે.
હાથેવાળા છે.
જો આવી રીતના જો મોતીથી હજી તો ખાલી હું બાર બાર લઈ લાયેલા ને.
બાર બાર પીસ.
ને જો આ બધા મોતી છે. અને ફેમિલી, જો અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.